નમસ્કાર મિત્રો, શું તમે પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવા માટેના સપના જોઈ રહ્યા છો? શું તમારી લેખિત પરીક્ષાની તૈયારીઓ એકદમ જોરદાર ચાલી રહી છે, પરંતુ રનિંગનો ઇસ્યુ આવી રહ્યો છે? કેમ કે તમે બધા ગ્રાઉન્ડ સુધી જતા હશો, પરંતુ શ્વાસ ચડવો, પગ દુખવા, ટાઈમિંગ ના આવવું, આ બધી સમસ્યાઓના લીધે તમે કંટાળી ગયા છો. કેમ કે રનિંગ એ શરીરની તાકાતથી પૂરી નથી થતી, એના માટે જોઈએ માઇન્ડનો પાવર. તો આજના આ વિડીયોમાં રનિંગ ન થવા માટેના મુખ્ય દસ કારણો અને તેના સચોટ વૈજ્ઞાનિક ઉપાયો વિશે હું તમને વાત કરીશ. જો આ દસ બાબતો તમે સુધારી લીધી તો ચોક્કસથી તમે ગ્રાઉન્ડ પૂરું કરી શકશો. ચલો તો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, એક પણ પોઈન્ટ ભૂલાય નહીં, સ્ટેપ બાય સ્ટેપ હું તમારી સામે વાત કરી શકું એટલા માટે મેં એક નોટ પણ બનાવી છે. આ નોટના આધારે હું તમારી સામે એ સંપૂર્ણ માહિતી રાખીશ, જેના કારણે તમે મેદાન પાસ કરી શકો. સૌથી પહેલી અને મોટી સમસ્યા શ્વાસ ચડી જવો. કારણ શું છે? તો ઘણા મિત્રો શરૂઆતમાં જ ખૂબ ઝડપથી દોડે છે, મોઢું આખું ખુલ્લું રાખીને ગમે તેમ શ્વાસ લે છે, જેથી ફેફસા જલ્દી થાકી જાય છે. તેનો ઉપાય શું છે? તો દોડતી વખતે એક રિધમ સેટ કરો, નાકથી ઊંડા શ્વાસ લો અને મોઢેથી ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો. શરૂઆતમાં ધીમી ગતિ રાખો, શરીર ગરમ થાય પછી તમે ઝડપ વધારી શકો છો. મિત્રો, શ્વાસ ભૂલી જાય તો ઉલટી પ્રક્રિયા પણ કરી શકો. મોઢાથી શ્વાસ લેવાનો અને નાકથી શ્વાસ બહાર કાઢવાનો, આનાથી તમને ઘણો બધો ફાયદો થશે. બીજું કે તમે પ્રાણાયામ, અનુલોમ વિલોમ પણ કરી શકો, જેના કારણે તમારા ફેફસાની કેપેસિટી પણ વધશે. બીજી સમસ્યા છે સિન પેઇન, પગના નળાનો દુખાવો. કારણ શું છે? તો મોટાભાગે આનું કારણ છે હાર્ડ સરફેસ, ડામર રોડ કે કડક ગ્રાઉન્ડ ઉપર દોડવું. બીજું, વોર્મઅપ કર્યા વગર સીધી રનિંગ ચાલુ કરવી. નંબર ત્રણ, ખરાબ શૂઝ. તો આનો ઉપાય શું છે? તો પહેલાં તો શક્ય હોય ત્યાં સુધી માટીના ગ્રાઉન્ડ ઉપર દોડવાનું રાખો. એનાથી આગળ કે જો પેઇન થતું હોય તો બરફ ઘસવાનો રાખો. જો કેલ્શિયમ અને વિટામિન ડી થ્રીની ઉણપ હોય તો ડૉક્ટરની સલાહ લો અને એની ટેબ્લેટ પણ ચાલુ કરો. જો સમય વધારે હોય રનિંગને લઈને તો તમે આરામ પણ કરી શકો છો. બીજું કે જો શૂઝ છે તે ટાઈટ નહીં, ઢીલા નહીં, એને એકદમ પરફેક્ટ હોય એ રીતના યુઝ કરવાના અને એ શૂઝ રનિંગ શૂઝ જ હોવા જોઈએ. ત્રીજો પોઈન્ટ છે રનિંગમાં સમય વધારે લાગવો. તો કારણ શું છે? તો એક ધારી સ્પીડ ના હોવી, સ્ટેમિનાનો અભાવ હોવો. તેનો ઉપાય શું છે? તો રોજ એક ધારું દોડવાના બદલે અઠવાડિયામાં બે દિવસ ફૂલ સ્પીડ રાખો, ભલે તે ચારસો મીટરની હોય કે પાંચસો મીટરનો. ચારસો મીટરનું ટાઈમિંગ સેટ કરો. પછી એથી આગળ વોર્મઅપ એક્સરસાઇઝ કરો. અને મિત્રો આગળ ખાસ કે રોજ છેલ્લો જે લાસ્ટ રાઉન્ડ છે એ સ્પીડથી મારો અને છેલ્લો પચાસથી સાઠ મીટરનું જે અંતર છે તેમાં તમારું પોતાનું સર્વસ્વ આપી દો, તો સો ટકા તમારું અંતર ઘટી જશે અને પચીસ મીટરની અંદર અંદર તમે રનિંગ પૂરી કરી શકશો. નંબર ચાર, શૂઝ.
કારણ શું છે? તો સપાટ તળિયાવાળા કે વજનમાં ભારે શૂઝ પહેરીને દોડવાથી પગ જલ્દી થાકે છે અને ઈજા થવાનો ડર રહે છે. તેનો ઉપાય શું છે? તો રનિંગ માટે ખાસ બનાવેલા જ રનિંગ બૂટ વાપરો, સિન પેઇન પણ નહીં થાય અને ટાઈમિંગ ઇસ્યુ પણ ખતમ થઈ જશે. બીજું કે જેના કારણે પગને ચટકા પણ નહીં લાગે. દોરી બાંધવાની રીત પણ ચેક કરો. દોરી બહુ ટાઈટ નહીં, બહુ ઢીલી નહીં, એકદમ પગને કમ્ફર્ટ હોય એ રીતે બાંધવાની. શૂઝ તમારો પગના અંગૂઠાથી અડધી ઇંચ જેટલું લાંબુ હોય તો ચોક્કસથી તમે તમારું ટાઈમિંગ પણ પૂરું કરી શકશો. પાંચમો મુદ્દો, ગ્રાઉન્ડની સમજ. ઘણા બધા વિદ્યાર્થીઓ સીધા રોડ ઉપર દોડતા હોય છે, જેના કારણે તેમને ગ્રાઉન્ડની સમજ નથી હોતી. વળોક લેવામાં અને ભીડમાં દોડવામાં તેમને તકલીફ પડતી હોય છે. ઉપાય શું છે? તો તમારી પ્રેક્ટિસ ચારસો મીટરના ગોળ ગ્રાઉન્ડ પર કરો. વળાંક પર શરીરને થોડું ઝુકાવવાનું શીખો. ખાડા ટેકરાવાળા ગ્રાઉન્ડથી બચો, પણ માનસિક રીતે કોઈ પણ ગ્રાઉન્ડ માટે તૈયાર રહો, તમારી રનિંગ પૂરી થશે. છઠ્ઠું કારણ છે વધારે વજન. તો શું છે કે શરીરનું વજન વધારે હશે તો પગ પર લોડ આવશે, તમે જલ્દી થાકી જશો. તેનો ઉપાય શું છે? ડાયટ પર કંટ્રોલ કરો, તળેલું અને જંક ફૂડ બંધ કરો, દાળ ભાત વજન કરે એવો ખોરાક બંધ કરો, ખોડ પણ બંધ કરો, પ્રોટીનયુક્ત ખોરાક લો. માત્રા ઓછી હોય પણ તેની અંદર એનર્જી, તાકાત બહુ રહેલી હોય, જેમ કે ખજૂર છે, કેળા છે, કઠોળ છે વગેરે વગેરે. એક્સરસાઇઝ કરો, મસલ્સ મજબૂત બનાવો. વેઇટ સમસ્યા નથી, કમજોર મસલ્સ સમસ્યા છે એ યાદ રાખો. મસલ્સ મજબૂત હશે તો દોડ પૂરી. એક સરખું ટાઈમિંગ રાખો, ઓટોમેટિક સ્પીડ આવી જશે. મિત્રો યાદ રાખો, વજનથી કોઈ પ્રોબ્લેમ નથી થતો, પરંતુ તમારા મસલ્સ છે એ ટાઈટ ન હોવાના કારણે તમારું શરીર ઝૂલતું હોય છે. તો એ ચીજ વસ્તુ ધ્યાન રાખો. વજન ગમે તેટલું હોય, મસલ્સ ટાઈટ હશે તો તમે દોડ પૂરી કરી શકશો. એટલે એક્સરસાઇઝ કરો અને મસલ્સને મજબૂત બનાવો. સાતમા બહુ ઉપયોગી અને ટેકનિકલ મુદ્દો છે પેલ્વિક મસલ્સ, કોર મસલ્સ. તો આનું કારણ શું છે? તો જો પેલ્વિક મસલ્સ કમજોર હશે તો શરીર ચારે બાજુ ઝૂલશે, ખોટી એનર્જી વેસ્ટ થશે અને તમારું ટાઈમિંગ ક્યારેય પૂરું નહીં થાય. ઉપાય શું છે? પહેલાં તો પેલ્વિક મસલ્સ એટલે શું એ સમજી લો. તો શરીર ટોટલ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, એક ગરદન, વચ્ચેનો ભાગ અને નીચેનો પગવાળો ભાગ. મિત્રો નીચેનો જે ભાગ જોઈન્ટ થાય છે આપણા પગવાળો અને કરોડરજ્જુથી નીચેનો ભાગ, એ પેલ્વિક મસલ્સથી જોઈન્ટ થતો હોય છે. તો પેલ્વિક મસલ્સને કઈ રીતે ઓળખવા? તો જ્યારે તમે પેશાબ રોકો અને પેશાબ રોકવા માટે જેટલા સ્નાયુઓ તમને હેલ્પ કરે એ બધે બધા સ્નાયુઓ પેલ્વિક મસલ્સ કહેવાય છે. એ સ્નાયુઓના કારણે જ આપણા પગ કામ કરે છે. તમારો પગ લોખંડનો હોય પરંતુ પેલ્વિક મસલ્સ મજબૂત ના હોય તો તમે ક્યારેય દોડ પૂરી ના કરી શકો, તમે બેસી પણ ના શકો. એટલા માટે પેલ્વિક મસલ્સ મજબૂત કરવા બહુ જરૂરી છે. કઈ રીતે કરી શકાય? તો તમે યુટ્યુબ ઉપર સર્ચ કરો પેલ્વિક મસલ્સ એક્સરસાઇઝ, એક્સરસાઇઝ આવે એમાંથી બેથી ત્રણ એક્સરસાઇઝ પસંદ કરો અને એ રીતે રોજ બે ટાઈમ કરો. તમારો પેલ્વિક મસલ્સ મજબૂત થઈ જશે તો તમારી દોડ સો ટકા પૂરી થઈ જશે.
આઠમો મુદ્દો છે ડર. કારણ, હું પાસ નહીં થઉં તો, મારો પગ લપસી જશે તો. આ વિચારો તમને દોડ પહેલાં હરાવી દે છે. ઉપાય શું છે? તો ડરને જીદમાં બદલી નાખો. ગ્રાઉન્ડ ઉપર ઉતરો ત્યારે ફક્ત ફિનિશ લાઇન જ દેખાવી જોઈએ. રોજ અરીસામાં તમારી જાતને જુઓ અને કહો કે હું આ કરીશ, હું આ કરીશ. ચોક્કસથી તમારો ડર ખતમ થઈ જશે. નવમો પોઈન્ટ, સાચા માર્ગદર્શનનો અભાવ. કારણ, ગમે ત્યારે ગમે તેટલું દોડવું અને શરીરને તોડી નાખવું એ મહેનત નથી, મજૂરી છે. ઉપાય શું છે? કોઈક સારા એક્સપર્ટની સલાહ લો. કોઈ તમારો જે સિનિયર હોય, રનિંગ પાસ કરી હોય, પોલીસ પીએસઆઈ હોય, તેની રાય લો. યુટ્યુબનો જે એક્સપર્ટ છે તેના વિડીયો જુઓ. બીજું કે જો છતાં પણ ખબર ના પડે તો મારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો, મને ડીએમ કરજો, હું તમને સંપૂર્ણ માહિતી ત્યાં શેર કરી દઈશ. મિત્રો, જ્યાં સુધી સાચું માર્ગદર્શન નહીં હોય ત્યાં સુધી તમે રનિંગ પૂરી કરી શકતા નથી. કેમ કે મિત્રો, હાર્ડ વર્કની સાથે સ્માર્ટ વર્ક પણ બહુ જરૂરી હોય છે. હવે છેલ્લો અને બહુ અગત્યનો પોઈન્ટ છે આત્મવિશ્વાસ. કારણ, શારીરિક રીતે બહુ ફિટ હોવા છતાં માનસિક રીતે હારેલો માણસ ક્યારેય રેસ પૂરી કરી શકતો નથી. ઉપાય શું છે? તો તમારી જાત પર ભરોસો રાખો. જ્યારે શરીર થાકે ત્યારે મનને કહેજો, બસ હવે થોડું જ બાકી છે. તમારા રૂમમાં પોલીસનો યુનિફોર્મ રાખો, એ સૌથી મોટું તમારા માટે મોટિવેશન છે. તમારા માતા પિતાની તસવીર રોજ આંખો બંધ કરીને જુઓ, એ પણ તમને ગજબનું મોટિવેશન પૂરું પાડશે. યાદ રાખો, મનથી હારેલો વ્યક્તિ દરેક જગ્યાએ હારી જતો હોય છે. માટે યુદ્ધ મેદાનમાં જીતતા પહેલાં મનમાં જીતવું બહુ જરૂરી છે. તો મિત્રો, આ હતા રનિંગ માટેના દસ રામબાણ ઈલાજ. આજથી જ આના ઉપર પ્રેક્ટિસ શરૂ કરી દો. કોઈ પણ સમસ્યા હોય તો મેં તમને પહેલાં કહ્યું તેમ મારા ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરજો, હું તરત તમને ત્યાં રિપ્લાય આપી દઈશ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા જ આવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.